લગ્ન પ્રસંગમાં બહારનું ફૂડ ખાવાથી જો પાચન બગડે તો એને ફરીથી માત્ર આ પાંચ સ્ટેપમાં સાજું કરો. મિત્રો, કાલે મારા એક ઓનલાઈન પેશન્ટનો ફોન આવ્યો અને મેં જ્યારે કન્સલ્ટ કર્યું એમની સાથે ત્યારે જસ્મિતભાઈએ મને કહ્યું કે સાહેબ, છેલ્લા બે મહિનાની ટ્રીટમેન્ટથી ખૂબ જ સારું હતું, મારું જે વર્ષોથી પાચન બગડેલું હતું એ પાછું પાટા પર આવી ગયું, પેટમાં ગેસ નથી થતો, કબજિયાત નથી, પેટ સાફ થઈ જાય છે, પેટ ખૂબ હલકું રહે છે. પણ છેલ્લા એક જ દિવસ માત્ર મેં લગ્ન પ્રસંગનું ફૂડ ખાધું એટલે થોડું પાચન બગડી ગયું છે, ફરીથી થોડો થોડો ગેસ થાય છે, થોડી એસિડિટી થાય છે અને પેટ ભારે લાગે છે. મિત્રો, જસ્મીનભાઈને મેં પૂછ્યું કે તમે શું ભોજન લીધું હતું, તો એમણે એ એમ જ કીધું કે સાહેબ, મેં ખૂબ જ ઓછું ખાધું હતું અને માત્ર દાળ ભાત જ ખાઈ લીધા હતા, છતાં પણ મને આ પ્રોબ્લેમ થઈ. મિત્રો, આનું મુખ્ય કારણ એ છે કે લગ્ન પ્રસંગમાં બનાવવામાં આવતો ફૂડ એમાં ઘણી વખતે મટીરિયલ સારું નથી હોતું, ઘણી વખતે એમાં શાકભાજી ખરાબ હોય છે, ઘણી વખતે એમાં મસાલાનો ઉપયોગ વધારે પ્રમાણમાં થયેલો હોય છે, અથવા તો ઘણી વખત તો ટેસ્ટ લઈ આવવા માટે કેમિકલ પ્રોસેસ ફૂડનો અથવા તો કેમિકલનો પણ ઉપયોગ કરવામાં આવે છે. લીંબુના ફૂલ જેવી કેમિકલવાળી વસ્તુઓ પણ નાખવામાં આવે છે. મિત્રો, લગ્ન પ્રસંગમાં પાચન બગડે તો માત્ર આ પાંચ સ્ટેપને ફોલો કરવાથી એને ફરીથી નોર્મલ કરી શકાય છે. સૌથી પહેલું સ્ટેપ, જો તમારું પાચન પહેલેથી ખરાબ છે, તમને ગેસ વગેરેની સમસ્યા રહે છે, તો લગ્ન પ્રસંગમાં ખાવાનું ટાળો, અથવા તો જો તમારે જમવું જ પડે તો ખૂબ જ ઓછી વાનગી અને ખૂબ જ ઓછા પ્રમાણમાં લ્યો. ઘણી બધી ઝાઝી વાનગીઓ લેવાથી અથવા તો વધારે પડતું ભોજન કરવાથી પાચન તો બગડશે જ. બીજી વસ્તુ, જો તમે લગ્ન પ્રસંગમાં જમવાનું થાય જ છે તો એ દિવસે આખો દિવસ માત્ર નવશેકું ગરમ પાણી પીવો અને ધાણા અથવા તો જીરુંને ચાવી ચાવીને એનો રસ ઉતારો. પૂરેપૂરા ખાવાના પણ નથી, માત્ર રસ ઉતારવાનો છે અને બાકીના ધાણા જીરું થૂકી દેવાના છે. ત્રીજી અગત્યની વસ્તુ, જ્યાં સુધી બીજા ટંક ભોજનની ભૂખ સારી ન લાગે ત્યાં સુધી કાંઈ જ ન ખાઓ. એનાથી શું થશે કે તમારો આહાર ધીરે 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 પહેલાંનો લીધેલો ખોરાક પૂરેપૂરો પચી જશે અને તમને પ્રોબ્લેમ નહીં થાય. આ બગડેલો પાચનનો અપચો આગળ નહીં વધે ને તમારા સ્વાસ્થ્યને ફરીથી નહીં બગાડે. એના પછી ખાસ અગત્યની વાત એ છે કે બીજી વખતે પણ જો ભોજન લેવાનું થાય, ભૂખ લાગે તો માત્ર મગનું ઓસામણ અથવા તો ગરમ દાળ ભાત, મગની દાળ અને ભાત એનું જ ભોજન કરો, નહીં કે રોટલી શાક દાળ ભાત એકસાથે શરૂ કરો. જો આવી રીતે તમે તમારા પાચનને ફરીથી રીસેટ કરશો તો લગ્ન પ્રસંગ દરમિયાન બગડેલું પાચન ફરીથી પાટા પર આવી જશે અને વધારે પ્રોબ્લેમ નહીં થાય. પણ જો આને આ અપચો આગળ વધતો રહેશે તો તમારી કરેલી દવાઓ પાણીમાં જશે અને જેટલું જોઈએ એટલું રિઝલ્ટ નહીં મળી શકે.